દર વર્ષની જેમ અને આપણે સૌ જ્યારે 17 સપ્ટેમ્બરે આપણા ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ સેવા પખવાડિયાના માધ્યમથી ઉજવતા હોય ત્યારે દર વર્ષે હું સેવા પખવાડિયા દરમિયાન, એટલે કે 23 સપ્ટેમ્બરે એક સર્વરોગ નિદાન કેમ્પ, જેમાં નિઃશુલ્ક દવાઓ, નિષ્ણાંત ડૉક્ટરોની ઉપસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોને ખૂબ સારી સારવાર મળી જાય અને આખો એમનો દવાનો કોર્સ એમને નિઃશુલ્ક અહીંથી જ મળી જાય એક જ સમયે, એ પ્રકારે એક હેલ્થ કેમ્પનું, એટલે કે આરોગ્ય કેમ્પનું આયોજન કરતા હોય છે. સાથે એક બહુ બહુ મોટું એક રક્તદાન કેમ્પનું પણ આયોજન કરતા હોય છે, જેમાં તમે જોયું એ પ્રમાણે અને અહીંયા જાહેરાત પણ થઈ કે સવારે 8:30 કાર્યક્રમની નો સમય હતો. 9 વાગ્યા પછી દાતાઓ અને ડૉક્ટર્સની ટીમ જે હતી એ પણ 9 વાગ્યા પછી જ ફ્લોર ઉપર રહેવાની હતી, પણ રક્તદાતાઓ 8, 8:30થી જ અહીંયા બહુ લાંબી કતારમાં ઊભા હતા. એટલે હજી મને પોતાને અંદાજો નથી કે કેટલા રક્તદાતાઓ છે, પણ મેં એક વાત, બંને આપણી જીજી હોસ્પિટલ અને દ્વારકા જિલ્લાની સિવિલ હોસ્પિટલની બંને બ્લડ બેંકમાં જેટલી જરૂર હોય એટલી જ બોટલ એકત્રિત થાય એવી પણ એક વિનંતી બધાને કરી છે. એનાથી વધુ બોટલ્સનો કોઈ અર્થ નથી. એટલે ટૂંકમાં ખૂબ મોટી સંખ્યામાં એ રક્તદાતાઓ પણ ઉપસ્થિત છે. સર્વે નાગરિકો આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ સેવા પખવાડિયા અંતર્ગત હું ભાગ્યશાળી છું કે મારો પણ જન્મદિવસ આ સેવા પખવાડિયાના સમયમાં જ, એટલે કે 23 સપ્ટેમ્બરે હોય છે, ત્યારે સર્વે નાગરિકોના, સંતો મહંતોના, સર્વે વડીલોના, સર્વે પાર્ટીના વરિષ્ઠ આગેવાનોના, ચૂંટાયેલા સર્વે પ્રતિનિધિઓના મને દર વર્ષે આશીર્વાદ મળતા હોય છે. અને મારી માટે તો આ સેવા પખવાડિયામાં આ કાર્ય કરવું એ એક વ્યક્તિગત રીતે પણ એક બહુ મોટો લાવો છે. હવે એમાં જોગાનું જોગ મારા જન્મદિવસ નિમિત્તે પણ આટલું મોટું સેવા યજ્ઞ કરી શકું, કારણ કે મને જીવનમાં મારા પિતાજીએ અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ બંનેએ ઉજવણીનો સાચો અર્થ સેવા, એ એક સૂત્ર, એક મંત્ર આપ્યું છે. મને લાગે છે કે એ જ એક ઉર્જાનો સ્ત્રોત અમારા બધા માટે કાર્ય કરવાનો છે અને એના લીધે જ કોઈ કાર્યો અમે કરી શકીએ છીએ. તો દિશામાં અમને સક્ષમ કરવા માટે પણ અને ખૂબ મોટી સંખ્યામાં બધા નાગરિકોની ઉપસ્થિતિ બદલ એમને ખૂબ હૃદયપૂર્વકના વંદન કરી અને આમ નામ આપણે બધા એક થઈએ અને આપણા જિલ્લાને મજબૂતીથી, આખા સંસદીય ક્ષેત્રને મજબૂતીથી એક વિકસિત ભારત સાથે જોડવા માટે આત્મનિર્ભર બનાવીએ, સ્વદેશી વસ્તુઓના આગ્રહી બનીએ. સાથે આજે સાંસદ ખેલ મહોત્સવનું પણ ઉદ્ઘાટન છે, એ પણ 5 વાગે છે. હું આપ સૌને વિનંતી કરીશ કે ત્યાં પણ તમારા પ્લેટફોર્મના માધ્યમથી આપણા તમામ ખેલાડીઓ પ્રોત્સાહિત થાય એ પ્રકારે આપ ઉપસ્થિત રહ્યો, કારણ કે ફિટ ઇન્ડિયાનું મંત્ર અને ખેલદિલીની ભાવના બે ઉજાગર કરતું આ ખૂબ મોટું પ્લેટફોર્મ છે, તો આપ ઉપસ્થિત રહ્યો. ફરીથી એક વખત આખા સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકોને હૃદયપૂર્વક વંદન કરી અને આપના આશીર્વાદ બદલ, આપના પ્રોત્સાહન બદલ, આપના માર્ગદર્શન બદલ હૃદયપૂર્વક આપને વંદન સાથે આપ સૌનો હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.